ૐ ગણેશ, જય માતાજી. ચાલો સત્સંગ કરીએમાં આજે હું સત્સંગ કરાવીશ માતાજીના કવચ એટલે કે દેવી કવચ વિશે, જે આપણે ચંડીપાઠ કરતા પહેલાં જેનો પાઠ કરતા હોઈએ છીએ અને એ પણ આખું ગુજરાતીમાં. અને આ વિડીયોના અંતમાં એનું જે મહત્ત્વ છે કવચનું એ હું તમને શ્રવણ કરાવીશ, પણ સંપૂર્ણ રૂપે આ દેવી કવચ આજે હું તમને ગુજરાતીમાં સત્સંગ સ્વરૂપે શ્રવણ કરાવીશ. જો ગુજરાતીમાં સત્સંગ સ્વરૂપે શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. ઓમ શ્રી દુર્ગાયૈ નમઃ. દેવી કવચમ. આ શ્રી ચંડી કવચના બ્રહ્મા ઋષિ અનુષ્ટુપ છંદ ચામુંડા દેવતા અંગન્યાસમાં કહેલી માતાઓ બીજ અને દિગ્બંધ દેવતા તત્વ છે અને શ્રી જગદંબાની પ્રીતિ અર્થે સપ્તશતીના પાઠના અંગમાં જપે વિનિયોગ એટલે કે જપમાં હું વિનિયોગ કરું છું. ચંડિકાને ઓમ ચંડિકાને નમસ્કાર. માર્કંડેય બોલ્યા કે હે પિતામહ, આ લોકમાં જે પરમ ગુહ્ય હોય, જે સર્વ પ્રકારની રક્ષા કરનારું છે, તેમ જે અત્યાર સુધી આપે કોઈએ બીજાને કહ્યું ન હોય એ સાધન મને આપો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે વિપ્ર, ભૂત માત્રને ઉપકાર કરનારું પરમ ગુહ્ય અને પુણ્યમય દેવીનું કવચ છે. હે મહામુનિ, તેને તમે શ્રવણ કરો. દેવીની નવ મૂર્તિઓ છે, તેને નવદુર્ગા કહે છે. પહેલી શૈલપુત્રી, બીજી બ્રહ્મચારિણી, ત્રીજી ચંદ્રઘંટા, ચોથી કુષ્માંડા, પાંચમી સ્કંદમાતા, છઠ્ઠી કાત્યાયની, સાતમી કાલરાત્રિ, આઠમી મહાગૌરી અને નવમી સિદ્ધિદાત્રી. આ દુર્ગા નવ છે. આ સર્વનામો સર્વજ્ઞ મહાત્મા વેદ ભગવાને કહ્યા છે. અગ્નિથી દાઝી રહ્યો હોય, રણમાં શત્રુની મધ્યમાં ઝડપાઈ ગયો હોય અને વિષમ તથા દુર્ગમ સંકટમાં ફસાઈ પડ્યો હોય, એમ જ એવા એવા ભયોથી પીડાઈ રહ્યો હોય, ત્યારે જો ભગવતી દેવીને શરણે જાય તો તેને રણસંકટમાં કશું અમંગળ થતું નથી, તેને કશીય આપત્તિ જોવાની આવતી નથી, તેમજ તેને કશાય શોક, દુઃખ કે ભય થતા નથી. ભક્તિપૂર્વક જેવો દેવીનું સ્મરણ કરે છે તેમને અવશ્ય વૃદ્ધિ સાંપડે છે. ચામુંડા પ્રેત ઉપર વિરાજે છે, વારાહી પાડા ઉપર વિરાજે છે, ઐન્દ્રી હાથી પર વિરાજે છે અને વૈષ્ણવી ગરુડ ઉપર વિરાજે છે. માહેશ્વરી આખલાનું અને કૌમારી મોરનું વાહન કરે છે. હંસ ઉપર બિરાજતી બ્રાહ્મી સર્વભૂષણોથી વિભૂષિત છે. વળી જે બીજી દેવીઓ છે તે વિવિધ અલંકારોથી શોભી રહી છે અને જાત જાતના રત્નોથી વિભૂષિત છે. તે સર્વ દેવ દેવીઓ ક્રોધથી આકુળ છે અને રથમાં બેઠેલી દેખાય છે. તેમણે શંખ, ચક્ર, ગદા, શક્તિ, હળ, મુસળ, ખેટક, તોમર, પરશુ, પાશ, કુંત, ત્રિશૂળ અને શારંગ ધનુષ આદિ ઉત્તમ શસ્ત્રોને ધારણ કરેલા છે. દૈત્યોના દેહનો નાશ કરવા માટે, ભક્તોને અભય આપવા માટે અને દેવોના હિત માટે તેમણે આ બધા આયુધો ધારણ કર્યા છે. મહાબળવાળી, મહાન ઉત્સાહવાળી, મહાન ભયનો વિનાશ કરનારી હે દેવી, તમને નમસ્કાર હો. તારી સામે જોવું જ કપરું છે, શત્રુને તું ભય વધારે છે. હે દેવી, તું મારું રક્ષણ કર. પૂર્વ દિશામાં ઐન્દ્રી શક્તિ મારું રક્ષણ કરો, અગ્નિખૂણામાં અગ્નિશક્તિ મારું રક્ષણ કરો, દક્ષિણમાં વારાહી મારું રક્ષણ કરો અને નૈઋત્યમાં ખડગધારિણી મારું રક્ષણ કરો. પશ્ચિમમાં વારુણી મારું રક્ષણ કરો અને વાયવ્યમાં મૃગવાહિની મારું રક્ષણ કરો, ઉત્તરમાં કૌમારી મારું રક્ષણ કરો અને ઈશાનમાં શૂલધારિણી મારું રક્ષણ કરો. ઉપર બ્રહ્માણી ઉર્ધ્વમાં મારું રક્ષણ કરો, અધઃ એટલે કે નીચે વૈષ્ણવી મારું રક્ષણ કરો. આ પ્રમાણે શબવાહિની ચામુંડા મને દશે દિશાએ રક્ષણ કરો. જયા મને આગળ રક્ષે, વિજયા મને પાછળ રક્ષે, અજિતા મને ડાબે પડખે રક્ષે અને દક્ષિણ પડખે મને અપરાજિતા રક્ષે. શિખાને ઉદ્યોતિની રક્ષો અને ઉમા મારા મસ્તકને બિરાજી મારું રક્ષણ કરો. માલાધારી લલાટમાં રક્ષો, યશસ્વિની મારા ભ્રમરને રક્ષો, ત્રિનેત્રા ભ્રમરની મધ્યે રક્ષો અને યમઘંટા નાસિકાનું રક્ષણ કરો, શંખીની બે આંખની મધ્યમાં રક્ષણ કરો અને દ્વારવાસીની મારા કાનોની રક્ષા કરો. કાલિકા દેવી કપોલમાં રક્ષા કરો અને શાંકરી કર્ણમૂલમાં રક્ષણ કરો. નાસિકામાં સુગંધા રક્ષો, ઉપરના ઓઠમાં ચર્ચિકા રક્ષો, નીચલા ઓઠમાં અમૃતકલા રક્ષો અને જીહવામાં સરસ્વતી રક્ષણ કરો. દાંતોને કૌમારી રક્ષો, કંઠદેશમાં ચંડિકા રક્ષો, ગળાના ઘોઘરાને ચિત્રઘંટા રક્ષો અને તાળવાને મહામાયા રક્ષો. કામાક્ષી હળપચીને રક્ષો, સર્વમંગલા વાચાને રક્ષો, ગ્રીવામાં ભદ્રકાલી અને મેરુદંડમાં ધનુર્ધારી રક્ષો. કંઠની બહાર નીલગ્રીવા રક્ષો, નડીમાં નલકુબરી રક્ષો, ખભામાં ખડગીની રક્ષો અને વજ્રધારિણી મારા બંને બાહુઓને રક્ષો. હાથને દંડીની રક્ષો, આંગળીઓમાં અંબિકા રક્ષો, નખોને શુલેશ્વરી રક્ષો અને પેટને કુલેશ્વરી રક્ષો. મહાદેવી સ્તનોનું રક્ષણ કરો, શોક વિનાશિની મારા મનનું રક્ષણ કરો. હૃદયમાં લલિતા રક્ષણ કરો અને ઉદરમાં શૂલધારિણી રક્ષણ કરો. કામિની નાભીમાં રક્ષો અને ગુહ્યેશ્વરી ગુહ્ય ભાગને એટલે કે ગુપ્ત ભાગને રક્ષો. કટીમાં ભગવતી રક્ષા કરો, ઘૂંટણોમાં વિંધ્યવાસિની રક્ષા કરો. ભૂતનાથી દેવી વૃષણની અને મહિષવાહિની દેવી મારા ઉરુની રક્ષા કરો. મારી જાંઘોની રક્ષા અભિષ્ટ દેવી કરો, મહાબલા રક્ષો. નારસિંહી મારા ઘૂંટીઓમાં રક્ષો, અત્યંત તેજવાળી દેવી મારા પગની રક્ષા કરો. પગની આંગળીઓમાં શ્રી રક્ષો અને પગના તળિયામાં તલવાસીની રક્ષા કરો. દંષ્ટ્રા કરાલી નખનું રક્ષણ કરો અને ઉર્ધ્વકેશિની મારા કેશ એટલે કે વાળનું રક્ષણ કરો. કૌબેરી રોમકૂપોમાં રક્ષો અને વાગીશ્વરી ચામડીનું રક્ષણ કરો. પાર્વતી લોહીનું, મજ્જા, વસા, માંસ, હાડકા અને મેદનું રક્ષણ કરો.
કાલરાત્રિ આંતરડાને રક્ષો અને મુકુટેશ્વરી પિત્તનું રક્ષણ કરો. મૂલાધાર આદિ કમલકોશમાં પદ્માવતી રક્ષો, કકુમાં ચૂડામણી રક્ષો. નખ તેજને જ્વાલામુખી રક્ષો અને સર્વ સાંધાઓમાં અભેદ્યા રક્ષો. બ્રાહ્મણી મારા વીર્યને રક્ષો, છત્રેશ્વરી છાયાને રક્ષો. ધર્મને આચનારા દેવી, આચરનારા દેવી મારા મન, બુદ્ધિ અને અહંકારને રક્ષો. મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાનને તથા યશકીર્તિ લક્ષ્મીને વૈષ્ણવી દેવી રક્ષો. ઇન્દ્રાણી મારા ગોત્રની રક્ષા કરો અને ચંડિકા મારા પશુઓની રક્ષા કરો. ક્ષેમ માર્ગ કરનારી એટલે કે સારા માર્ગે લઈ જનારા મારી રક્ષા કરો. ક્ષેમકારી મારા માર્ગની રક્ષા કરો અને સર્વવ્યાપીની વિજયા બધી બાજુથી મારી રક્ષા કરો. જે સ્થાન કવચમાં કહેવાનું રહી ગયું હોય, એથી એ રક્ષાહીન હોય તે સર્વને હે પાપનાશિની જયંતી દેવી તું મારી રક્ષા કરજે. જે મનુષ્ય પોતાનું શુભ ઈચ્છતો હોય તે કવચથી ઢંકાયા વિના એણે ડગલું પણ ના ભરવું. કવચનો પાઠ કર્યા પછી જ એણે જ્યાં યાત્રા કરવાની હોય ત્યાં યાત્રા આદરવી. એમ કરવાથી એને જ્યાં જ્યાં અર્થ લાભ થાય છે અને સર્વ કામનાઓને પૂરનારો વિજય સાંપડે છે. જે એનું ચિંતન કરે છે તેને અવશ્ય મળે છે. એ પુરુષને આ ભૂતળમાં અતુલ અને પરમ ઐશ્વર્ય મળે છે અને કવચથી રક્ષિત મનુષ્ય નિર્ભય થાય છે, સંગ્રામમાં અપરાજિત રહે છે અને ત્રણેય લોકમાં પૂજ્ય થાય છે. દેવીનું આ કવચ દેવોને પણ દુર્લભ છે. જે મનુષ્ય શ્રદ્ધાયુક્ત થઈને ત્રણેય સંધ્યાએ એનો નિત્ય પાઠ કરે છે તેની કલા દૈવી થાય છે અને ત્રણેય લોકમાં તે અપરાજિત બને છે અને અપમૃત્યુ એટલે કે અગ્નિથી, જળથી, વીજળીથી વગેરેથી ક્યારેય અકાળે મૃત્યુ થતું નથી. તેનાથી બચીને એ 100 વર્ષ સુધી સ્વસ્થ રીતે જીવે છે. કોઈને કોઢ થયા હોય, વિસ્ફોટક આદિ સર્વ વ્યાધિઓ હોય તો એ પણ નાશ પામે છે. તેમજ સ્થાવર, જંગમ તથા કૃત્રિમ વિષ અને પૃથ્વી ઉપર જે સર્વ અભિચારો, મારણ, મોહન વગેરે બધું છે, મંત્રો, યંત્રો, તંત્રો, તે આ કવચને ધારણ કરવાથી નાશ પામી જાય છે. વળી પૃથ્વી ઉપર વિચરનારા ગ્રામ દેવતા, આકાશમાં ચરનારા દેવ વિશેષ પ્રાણીથી પ્રકટતા ગણ, ઉપદેશ માત્રથી સિદ્ધ થનારા નીચલી કોટીના દેવતા, જન્મની સાથે પ્રકટ થયેલા દેવતા, કુલદેવતા, માલા, કંઠમાલા, ડાકીની, શાકીની, અંતરિક્ષમાં વિચરનારી અત્યંત બળવાન ડાકીની, ગ્રહ, ભૂત, પિશાચ, યક્ષ, ગંધર્વ, રાક્ષસ, બ્રહ્મ રાક્ષસ, વૈતાલ, કુષ્માંડ તેમજ ભૈરવ આદિ અનિષ્ટકારી દેવતાઓ આ સર્વ હૃદયમાં કવચને ધારણ કરનારા મનુષ્યના દર્શન થતા જ નાશ પામે છે. કવચને ધારણ કરનાર મનુષ્યને માન અને ઉન્નતિ મળે છે, રાજ્ય મળે છે, તેમજ તેના તેજની વૃદ્ધિ થાય છે. જે આ કવચનો પાઠ કરે છે અથવા સાંભળે છે તેનો યશ વૃદ્ધિ પામે છે અને તે ભૂતળમાં કીર્તિથી વિભૂષિત રહે છે. જે પહેલા કવચનો પાઠ કરે છે અને પછી સપ્તશતીનો પાઠ કરે છે તે વન, પર્વત અને જંગલ સાથેની પૃથ્વીના સ્થાન સુધી પુત્ર પૌત્રાદિની સંતાન પરંપરા સાથે આ ભૂતલમાં રહે છે. દેહાંત થતા તે પુરુષને દેવોને પણ દુર્લભ એવું પરમ સ્થાન સાંપડે છે.
તે પદ નિત્ય હોય અને મહામાયાના પ્રસાદથી લાધેલું હોય છે, એમાં કોઈ શંકા ન રાખવી. વારાહ પુરાણમાં બ્રહ્મ વિરચિત આ જે દેવીનું કવચ છે અહીંયા પૂર્ણ થાય છે. બોલો શ્રી અંબે માત કી જય. હવે આપણે ચંડીપાઠ જ્યારે કરીએ તો એના પહેલાં તો આ કવચનો પાઠ કરવો જ પડે. કવચ, અર્ગલા અને કિલક, એના સિવાય તો ચંડીપાઠ ક્યારેય શરૂ જ ના થાય. પણ માની લો કે કોઈને ખાલી કવચ એકલાનો પાઠ કરવો હોય તો આમાં કેટલું બધું મહાત્મ્ય છે કે ભૂત, પ્રેત, પિશાચ, યક્ષ, ગંધર્વ, રાક્ષસ, કોઈએ યંત્ર, મંત્ર, તંત્ર પણ કરેલું હોય તો જો કોઈ મનુષ્ય આ કવચનો સવારે, બપોરે, સાંજે એક એક પાઠ પણ કરે, ધીમે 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 એમાંથી મનુષ્ય મુક્ત થઈ જાય. માની લો કે તમારે નવરાત્રિમાં આનું અનુષ્ઠાન કરવું હોય તો સવારે, બપોરે, સાંજે અથવા તો રાત્રિકાળમાં, વધારે નહીં તો 9 9 પાઠ પણ કવચના કરો અને 9 દિવસ સુધીમાં જો તમારે સંકલ્પ લઈને કરવા હોય તો ટોટલ થઈને 9 દિવસમાં 100 પાઠ કરો. દશાંશ યજ્ઞ, તર્પણ, માર્જન કંઈ કરવાની જરૂર નથી. તમારો જે સંકલ્પ હોય, જે કામના માટે તમે આ કવચ કરવા માંગતા હોય, જેમ કે કોર્ટ કચેરી ક્ષેત્રમાં વિજય પ્રાપ્તિ માટે, શત્રુઓથી તમે હેરાન થતા હોય તો એમાંથી મુક્તિ માટે, નવગ્રહ દોષ, ભૂત પ્રેત દોષ, પિશાચાદિ દોષ એમાંથી મુક્ત થવું હોય તો આ કવચ રામબાણની જેમ કામ કરે છે, એમાં કોઈ સંદેહ નથી. એટલે સુધી આ કવચમાં લખ્યું છે કે જો ઘરની બહાર પગલું કે ડગલું કે યાત્રામાં પણ જવું હોય તો આ કવચને ભણ્યા વગર ક્યારેય ના જવું. જો કવચ આ ભણીને જઈએ તો આપણા દરેક કાર્યો સફળ થાય છે, એવું આ કવચનું અદ્ભુત મહાત્મ્ય છે. આગળ આપણે અર્ગલા કિલક વિશે પણ આ રીતે સત્સંગ કરીશું અને જો સંભવ હશે તો આખો ચંડીપાઠ ગુજરાતીમાં એક એક અધ્યાય હું તમને નવરાત્રિમાં શ્રવણ કરાવીશ. જો તમને આજનો આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.